સુરતના લજામણી ચોક નજીક કાર તાપી નદીમાં ખાબકી, તો કારના ચાલકે સ્ટીયરિંગ હાઇટ નજીક કાર પરથી કાબુ ગુમાવતા કાર તાપી નદીમાં ખાબકી હતી. કાર જ્યારે નદીમાં ખાબકી ત્યારે કારમાં 3 લોકો સવાર હતા, જેમાંથી એકનો મૃતદેહ ફાયર વિભાગની ટીમે બહાર કાઢ્યો, જ્યારે કે અન્ય 2 શખ્સની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ફાયર વિભાગે એક શખ્સના મૃતદેહને બહાર કાઢ્યો હતો, જ્યારે કે અન્ય 2 શખ્સની શોધખોળ હાથ ધરાઈ છે. તો સુરતના લજામણી ચોક નજીકની આ ઘટના છે, કાર તાપી નદીમાં ખાબકી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, અકસ્માત અંગેની માહિતી જણાવશો?
જી અન્વી, આ ઘટના છે તે સુરતના મોટા વરાછા વિસ્તારની ઘટના છે, જ્યાં લજામણી ચોક નજીક તાપી નદીમાં એક ફોર વ્હીલ કાર છે તે ખાબકી ચૂકી છે અને આ કારની અંદર 3 લોકો સવાર હતા તેવી આશંકા જતાવવામાં આવી રહી છે. જો કે ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ઘટના બની હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. રિવર હાઇટ્સ નજીક આવેલી તાપી નદીમાં કાર ખાબકતા ઘટનાની જાણકારી સુરત ફાયર વિભાગને કરવામાં આવી હતી, જ્યાં ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે કારને બહાર કાઢી લેવામાં આવી છે, જ્યારે અન્ય એક યુવકને પણ મૃતક બહાર કાઢી અને તાત્કાલિક સુરત સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જ્યારે અન્ય 2 લોકોની પણ શોધખોળ તાપી નદીના પેટાળમાં ફાયર દ્વારા કરવામાં આવી રહી છે. જે કાર છે તેને પણ બહાર કાઢી લેવામાં આવી છે. જોકે હાલ સમગ્ર ઘટનાના અંગે લોકોનું જે ટોળું છે તે પણ ત્યાં ઘટના સ્થળે દોડી આવ્યું છે. હાલ પણ જે ફાયરની રેસ્ક્યુ કામગીરી છે તે યથાવત જોવા મળી રહી છે. જોકે આ 3 પૈકીના લોકોમાં બાળકો હતા કે કેમ તે અંગેની પણ તપાસ કરવામાં આવી રહી છે. જોકે ફાયરની અંતિમ રેસ્ક્યુ કામગીરી બાદ જ આ ઘટના અંગેનો સમગ્ર જે ચિતાર છે તે માલુમ પડી શકે તેમ છે.
આ લોકો કોણ હતા, ક્યાં જઈ રહ્યા હતા, અન્ય 2 શખ્સની શોધખોળ કઈ રીતે હાથ ધરાઈ છે?
જી અન્વી, ઘટના છે તે સુરતના મોટા વરાછા લજામણી ચોક નજીકની ઘટના છે, જ્યાં રિવરવ્યુ હાઇટ્સ આવેલું છે અને આ રિવરવ્યુ હાઇટ્સથી આ જે ફોર વ્હીલ કાર છે તે મોટા વરાછાથી તાપી નદી નજીકથી જઈ રહી હતી અને તે દરમિયાન જ જે કાર ચાલક છે તેણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાબુ ગુમાવ્યા બાદ કાર અચાનક બેકાબુ બનતા તાપી નદીના પેટાળમાં જઈ પડી હતી. સૌપ્રથમ જયારે આ ઘટના સ્થાનિક લોકોએ નિહાળી તે કેટલાક લોકોએ કેમેરામાં પણ આ ઘટના કંડારી હતી, જ્યાં કાર ધીરે ધીરે તાપીના પાણીના પેટાળમાં ગરકાવ થતી જોવા મળી હતી. ત્યારે આ ઘટના ની અંદર ચોક્કસપણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યા બાદ જ બની હોવાનું હાલ પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે. જોકે હાલ જે પ્રકારે 2 લોકો હજુ પણ લાપતા છે તેઓની શોધખોળ હાલ ફાયર દ્વારા કરવામાં આવી રહી છે.
જી રાકેશ, આભાર માહિતી આપવા માટે. તો હાલ જે લાપતા લોકો છે તેની શોધખોળ હાથ ધરાઈ છે. સુરતના લજામણી ચોક નજીકની આ ઘટના છે. કાર પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત બન્યો અને અકસ્માતમાં જે લોકો નદીમાં ખાબક્યા હતા, જે બે શખ્સો છે તેમની શોધખોળ હાથ ધરાઈ છે. તો ફાયર વિભાગે એક મૃતદેહને બહાર કાઢ્યો છે. કાર ચાલકે કાર પરથી કાબુ ગુમાવતા અચાનકથી કાર નદીમાં ખાબકી હતી. તાપી નદીમાં આ કાર ખાબકી હતી તો આસપાસના જે સ્થાનિકો હતા તે બચાવ માટે દોડી આવ્યા હતા. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો અને આજુબાજુના જે સ્થાનિકોમાંથી કોકે કે આ સમગ્ર ઘટનાનો વિડીયો જે છે તે બનાવ્યો છે તે આપ જોઈ શકો છો. કારમાં સવાર ત્રણ લોકો અચાનકથી નદીમાં ખાબક્યા હતા.